અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા વિશિષ્ટ ગોષ્ઠી સંપન્ન. ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વારથી વરિષ્ઠ પ્રતિનિધિ કિરણભાઈ પટેલ અને હેમંતસિંહ વડોદરા પધારી વર્ષ 2026 અખંડ દીપકની 100 વર્ષ, પરમ પૂજ્ય ગુરુદેવની સાધનાને પ્રારંભના 100 વર્ષ પૂરા થયા છે. સ્નેહ સલીલા વિશ્વવંદનીય માતા ભગવતી દેવી શર્માજીને અવતરણને 100 વર્ષ પૂર્ણ થયા છે. આ અંતર્ગત ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વારથી વરિષ્ઠ પ્રતિનિધિ પધારી અને આ જન્મ શતાબ્દી ત્રિવેણી સંગમના પાવન અવસર આયોજનનું સંપૂર્ણ માર્ગદર્શન અને પ્રેરણા પ્રદાન કરવામાં આવી. આ વિશિષ્ટ ગોષ્ઠીનું આયોજન આજ રોજ the Grand Gayatri Hall, BMC Chamber, સુભાનપુરામાં સંપન્ન થયેલ. વડોદરાની 24 શાખાના સંચાલક શ્રી, તાલુકા કન્વીનર અને વડોદરા શહેરના પાંચ ટ્રસ્ટોના ટ્રસ્ટી, પ્રજ્ઞા આંદોલનોના પ્રભારીઓ અને નાનામાં નાના કાર્યકરો સાથે 300થી પણ વધારે પરિજનોની ઉપસ્થિતિ રહી હતી, જેમાં સમયદાન અને અંશદાનના સંકલ્પો લેવાયા હતા.
झाड़ू रोज लगाए जा, गाए जा, गाए जा, भगवान के गुण गाए जा, गाए जा, गाए जा, भगवान के गुण गाए जा। तरह तरह।
પછી શ્રદ્ધા કી પ્રતિમૂર્તિ પરમ વંદનીય માતાજી, માતાજીનું થોડુંક માતા પિતાનું નામ, એનો જન્મની તારીખ જાણી લ્યો, કેમ કે તમારે જો ગામડા સુધી જવાનું છે, દૂર દૂર સુધી જવાનું છે, તો આ હોમવર્ક ક્લિયર હોવું જોઈએ. આ જે લખેલું છે એ ક્લિયર હોવું જોઈએ કે આ એક જ વસ્તુ એક જ જેવી નીકળવી જોઈએ, અલગ અલગ નહીં. તો એમાં માતાજીના વિષયમાં લખે છે કે માતા ભગવતી દેવી શર્મા કા જન્મ, માતાજીનો જન્મ 20 સિતંબર 1926 ની અંદર અશ્વિન કૃષ્ણ સંવત્સર 1982માં આગ્રાના લેડી લોયર હોસ્પિટલમાં માતાજીનો જન્મ થયો હતો. માતાજીના પિતાજીનું નામ, માતાજીના પિતાજીનું નામ ખબર છે? શ્રી જસવંતરાયજી હતું. અને માતાજીની માતાજીનું નામ ખબર છે? માતા રામપ્યારી શર્માજી ગુરુજીના માતા પિતા હતા. અને માતાજીના પરિવારમાં માતાજી કયા ક્રમના સંતાન હતા ખબર છે? માતાજી ચોથા નંબરની સંતાન હતી. માતાજીનો ક્રમ ચોથા નંબર ઉપર હતો. પછી માતાજીએ પોતાના જીવનના 4 વર્ષ માત્રમાં જ આરાધ્ય દેવની સ્થાપના કરે. માતાજીના આરાધ્ય કોણ છે ખબર છે? ભગવાન શંકરજી હતા માતાજીના આરાધ્ય. અને 4 વર્ષની ધ્યાન રાખજો કે તમારા ઘરની અંદર રહેલું કોઈ પણ નાનકડું બાળકની ઉંમર, તપ કરવાની ઉંમર 4 વર્ષથી 17 વર્ષ જ છે. પછી કાંઈ હાથમાં નથી, પછી તો એ નીકળી ગયો. જો આ તપમાં સંમિલિત કર્યો હોય તો તમારું માન સન્માન કરશે, નહીતર બોચી પકડીને કહેજો કે કિરણભાઈ આવ્યા છે, પગે લાગ.
कृपा तेरी दिन रात बरसती है। सुनते हैं कृपा तेरी दिन रात बरसती है।
તો એનું નુકસાન ગુરુદેવ માતાજીને નહીં થાય, તમારું જ થશે. એને જાગૃત કરવા આવ્યા છે. એટલે એ મારા ને તમારા ગુરુદેવ યુગ ઋષિ તાસીર સમજે વેદમૂર્તિ, જેની પાસે આટલો મોટો વિશાળ જ્ઞાન હોય, તપોનિષ્ઠ, જેને એક મુઠ્ઠી જવ ગૌ માતાને ખવડાવીને ગોબરમાંથી કાઢીને સાધન અસુવિધા સાધન સુવિધામાં એ હાથે રોટલી વણીને મહેનત કરીને એ ગાયના મઠ્ઠામાંથી કાઢી છાશમાં ડુબોઈ ડુબોઈને એને જેને અગ્નિ તત્વની શુદ્ધિકરણ કર્યું હોય, એવા 24 વર્ષ સુધી તપસ્વી, યુગ ઋષિ તપસ્વી. અને મને ને તમને ગમે તે જાતિ લિંગ ભાષાનો ભેદભાવ છોડીને એક રસ્તા ઉપર પરોવી દીધા હોય. ગાયત્રી માતાના ગળાની માળા ફૂલડા ખૂબ ખુશ થતા હતા કે ઓલા બેન તો જો અમારી પાસે ઉભા રહીને કેવી સેલ્ફી લે છે, ફોટો ખેંચે છે. અને ફૂલડા વાત કરતા હતા કે આપણો સરસ મજાનો ફોટો આવશે. એની પાછળનો દોરો કહેતો તો સાનું મના રહેજો, અમે તૂટી જશો ને તો વેર વિખેર થઈ જશો. કૃષ્ણ ભગવાનની બાંસુરીની ઈર્ષા રાધાને થઈ છે. રાધા બાંસુરીને ફરિયાદ કરે છે કે બેન, તે એવું તો શું કામ કર્યું છે કે મારા આરાધ્યના હોઠ ઉપર જ બેઠેલી છો, એના હાથમાંથી હેઠી જ નથી ઉતરતી. ત્યારે બાંસુરીએ સરસ મજાનો જવાબ આપ્યો છે કે મેં મારી કાયાને બાળી નાખી છે, ખોખલી કરી નાખી છે. જેનાથી ગુરુદેવના કાર્યક્રમના સંકલ્પથી હું મારા ઘર પરિવારનું નથી જોતી, મારા પતિનું નથી જોતી, મારી પત્નીનું નથી જોતો, મારા સંતાનનું નથી જોતું, ગુરુ કાર્યમાં મેં સમર્પિત કરી દીધું છે. એટલું એનાથી નહીં આગળ કીધું છે કે મેં જ્યારે બી જરૂર પડી તો મેં ગુરુદેવના કાર્યમાં મારા પરસેવાને કમાણીના અડધો ભાગ ગુરુદેવને આપી દીધો છે.